નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, ગોંડલ વિવાદને લઈને એક નવું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે, જેની અંદર મિત્રો એક દલિત યુવક જે છે એ ક્ષત્રિય સમાજની માફી માંગી રહ્યો છે. મિત્રો, આ રેકોર્ડિંગની અંદર એક બાજુ દલિત યુવક છે અને બીજી બાજુ છે ક્ષત્રિય યુવક. ગણેશ જયરાજસિંહ જાડેજાના વિરુદ્ધમાં જે રેલીનું આયોજન થયું હતું તેને લઈને થોડોક આવેશમાં આવી અને ગુસ્સામાં આવી થોડા શબ્દો ક્ષત્રિય સમાજ વિશે પણ બોલી ગયો હતો. તેને લઈને મિત્રો દલિત યુવકના મિત્રએ ફોન કર્યો અને આ અંગે ચર્ચા કરતા દલિત યુવક જે છે એને ક્ષત્રિય સમાજની માફી માંગી છે અને કહ્યું છે કે ક્ષત્રિય સમાજ મને દિલથી માફ કરે, હું ગુસ્સામાં આવી અને આવું બોલી ગયો છું. મિત્રો, આ અંગેનું જે રેકોર્ડિંગ છે એ ખૂબ જ વાયરલ થયું છે, તો તમે પણ સાંભળો મિત્રો આ રેકોર્ડિંગ. મિત્રો, આ રેકોર્ડિંગની અંદર જયરાજસિંહ જાડેજા વિશે પણ વાત કરવામાં આવી છે, તો મિત્રો અંત સુધી સાંભળો આ રેકોર્ડિંગ અને આપણી ચેનલ પર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
કોણ નયન?
જય માતાજી લાલબા, બોલો બોલો.
જય માતાજી. ક્યાં છો ભાઈ?
બસ આ ગોંડલ થી નીકળું છું.
ઠીક, ગોંડલ હતો?
હા, ગોંડલ આવ્યા હતા ને, જે રેલી હતી તો
હા હા, હું અહીંયા સુરત હતો. મેં ક્યાં છે આ નયન?
હું ગોંડલ થી નીકળું છું, બસ જમીન નીકળ્યા છે, નીકળીએ છીએ. બોલો લાલબા.
એ એમાં એવું છે ભાઈ કે તારો કઈક વિડીયો ગ્રુપમાં આવ્યો હોય છે.
હા હા હા, મને ફોન આવે છે.
હા
હવે એમાં છે હું લાલબા, આમાં જે છે તમને તો ખબર છે, હું તમારી હારે જ મોટો થયો છું.
હા હા
મારે ક્યારેય, તમે મને પર્સનલી ઓળખો છો, ગામે ઓળખે છે કે હું કઈ પ્રકારનો વ્યક્તિ છું.
હા
આપણે જે અસ્મિતા આંદોલન થયું એના રૂપાલા વિશે જે તે કઈ હતું, એમાં એ વખતે તમને ખબર ને કે મેં મારા પોતાના પૈસાનું બેનર છપાવ્યું હતું, તમે જાણો છો, અને માર્યું હતું.
હા હા હા
આપણે દરબારો કોઈ દી વિરુદ્ધમાં આવ્યા નથી. હું ભાવનગર મહારાજા કૃષ્ણકુમાર સિંહ રોજ લગભગ બે થી ત્રણ પેજ વાંચું છું.
હા હા
મારી પાસે એમની બુક છે. પણ એ જે તે હું મારાથી જે ઉતાવળમાં જે બોલાઈ ગયું છે ને, માત્ર મારો કહેવાનો અર્થ માત્ર ને માત્ર જયરાજસિંહ અને ગણેશ ગોંડલ વિશે હતો.
હા હા હા
પણ એ વિડીયો જે તે વાયરલ થયો ને, એમાં લોકોને, તમારા ક્ષત્રિય સમાજના અમુક લોકોને એવું લાગ્યું કે આ બધાને ટાર્ગેટ કરે સમાજને, પણ હકીકતમાં દિલથી મારો એવો કોઈ એવું મનમાં હેતુ જ નતો, સમજ્યા?
હા હા એ વાત તારી સાચી છે. અને હું શું કઉ ભાઈ, જો ન્યાય માટે તો ગમે ઈ વરણ હોય, ગમે ઈ આંદોલન કરી શકે, ગમે ઈ કરી શકે, બરાબર?
હા હા હા
અને બધાને એવું લાગ્યું કે ભાઈ તે આખા સમાજ વિશે કીધું છે, સમજો ભાઈ.
હા, એ હું સમજી ગયો તમારી વાત દરબાર. પણ મેં હકીકતમાં માતાજીના સોગંદ કહું છું, મારી કુળદેવી ખોડિયારમાં ના, મેં સમાજને ટાર્ગેટ નતો કર્યો, માત્ર બે વ્યક્તિને કર્યો તો અમારો વિરોધ માત્ર બે વ્યક્તિ સાથે છે, ત્રીજો કોઈ વ્યક્તિ નથી.
હમ હમ.
સમાજ સાથે કઈ લેવા દેવા અમારે છે નહીં. કેમ કે તમને ખબર જ છે કે હું ક્યારેય આ આ વસ્તુમાં હું ક્યારે આવી રીતે કોઈની સામે પડતો નથી, તમને ખબર જ છે મારી.
હા, એ તો હું મારા એક બે ભાઈબંધ ના ફોન આવ્યા ને, મેં એમને એ જ કીધું, મેં જયારે આપણું આંદોલન ચાલુ હતું ને ત્યારે એના પોતાના પૈસાના બેનર છપાવીને એના ગામમાં માર્યા હતા કે ભાઈ દલિત સમાજ આખો તમારી હારે છે એમ.
આપણે બે ભાઈ એક ગામના છીએ.
હા, અને આપણે એક ગામના જઈને તમે મને ઓળખો જ છો.
એમાં શું થાય તને કહું, આમાં છે ને ભાઈ આ મોટા જે લેવલ નું જે કામ હોય ત્યાં તો એ બધું એને તો કઈ અસર ન હોય, પણ આપણે આજુબાજુનું ગામનું છે, આપણા ગામનું છે, એનું વાતાવરણ વિખાય.
હા,
તું સમજો, આ ઉપરથી આની અસર પડે થોડી ઘણી એમ.
ના ના, તો તો જો લાલભાઈ, હકીકતમાં મને ખબર છે જે તે ભૂલ થઈ છે, છતાંય ક્ષત્રિય સમાજને કોઈ પણ મારાથી ખોટું લાગ્યું હોય ને આપણા ગામની માલિક, આપણા આજુબાજુના ગામમાં, હું દિલથી માફી માંગુ છું.
હા હા
મારાથી જે પણ કદાચ ભૂલમાં પણ કદાચ એવા શબ્દો નીકળી ગયા છે, મારો એવો હકીકતમાં કોઈ તાત્પર્ય હતું જ નહીં કોઈ સમાજ ઉપર હું ટાર્ગેટ કરું.
હમ.
મારો માત્ર ને માત્ર બે વ્યક્તિ પ્રત્યે જેવી વાત હતી કે આ બે વ્યક્તિ આવી રીતે છે, બરોબર. પણ છતાં એવું કદાચ થયું હોય તો હું દિલથી આખી સમાજની માફી માંગુ છું ભાઈ. આપણે એવું સમાજ પ્રત્યે કઈ નહોતું યાર.
હા એ તો ભાઈ મેં બે ત્રણ ભાઈબંધ ની વાત કરી, મેં કીધું ઈ માણસ એવો નથી, પણ કદાચ કઈ બોલાઈ ગયું હોય ને કોઈને કઈ સમજવામાં ફેર થતું હોય, હું એમની હારે મેં કીધું વાતચીત કરી લે.
હા
એમાં શું છે, ઓળખીતા હોય એટલે આપણે એકા બીજાને ફોન આવતા કે ભાઈ તમારા ગામના છે આ આ ભાઈ એમ.
હા હા એ તો એકબીજાના કોન્ટેક હોય ને એટલે થતું હોય.
હમ.
તો છતાંય તમે ગ્રુપ ગ્રુપમાં કઈક વાત કરજો, પણ એવું કઈ છે નહીં.
ના ના કાંઈ.